હાલો મિત્રો, આપણે આવી ગયા છે આપણે નવા વ્લોગમાં. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ મગફળીની વાડીએ. આપણે આવી ગયા છે આપણે ઢોરે. તમે આ મગફળીની વ્યૂ જોઈએ કે કેવી કેવી થઈ ગઈ આવડી મોટી. પહેલાં આમાં બહુ ઉગાડવામાં વાંધો પડે, પાણી વગરની આ વખતે વાવીએ. જોઈ શકો છો મિત્રો. તો આ બધા જો જોતણી ચાલુ થઈ ગઈ છે અત્યારે. સાઈડમાં થોડુંક રહી ગયું છે એ અમે લેવા જાય છે પાછું. આપણે આજે વાડી આવી ગયું છે મિની ટ્રેક્ટર. હું અમે તમને મિની ટ્રેક્ટર દેખાડું, પહેલાં હું તમને અમારી મગફળી દેખાડું કે આપણી મગફળી કેવી થઈ ગઈ છે. જોડાઈ જાઓ બ્લોગમાં. જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો એકવાર. જુઓ મિત્રો, કેવી છે ને, લીલી છામ થઈ ગયું છે. ઉપરના પડામાં પણ મગફળી વાવેલી છે. તો સામે ખાટલો પડેલો છે, દેખાય મિત્રો? આ તમે જુઓ ખાલી એકવાર, છે ને એક નંબર મગફળી બાકી ઉગી, એક નંબર હો. ઉગવામાં કાંઈ કસર ન મૂકી. જો આયા બધું ખોદાઈ ગયું છે, લેવાઈ ગયું છે, આલ્પા બાકી ગયું ખાલી. હવે થોડીક વાર પછી આ બધું લેવી જાય છે. હવે થોડીક વાર પછી જો કબૂતરા પણ આવી ગયા છે ખાવા. જો કબૂતર પણ આવી ગયા છે ખાવામાં પડી. બધું ચાલુ થઈ ગયું છે, પક્ષીઓ બધા ચી ચી કરી રહ્યા છે. જો મિત્રો, તો આપણે આવી ગયા આપણી મગફળી વાડીમાં છે અત્યારે. ઓલી વાડી છે એ બીજી છે, આગે છે થોડી, બીજી નહીં આપણી એ આગે છે. અત્યારે આપણે જોતણી કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે આવી ગયા તો વાડીએ. થોડીક વાર વિચાર્યું આવતા રહી, કામ હોય તો કામ કરી લેવાય અહીંયા. આ જો ગુફા જેવું થઈ ગયું મિત્રો, આ ગુફા જેવું દેખાય, એક ગુફા જેવું થઈ ગયું છે. સાપનું રહેઠાણું છે મિત્રો, સાપનું રહેઠાણું. અત્યારે આપણે મગફળી વાવવાનું ચાલુ કરી નાખ્યું હતું, ચાલુ થઈ ગઈ, મગફળી મોટી થઈ ગઈ છે. હવે લીંદવાનું ચાલુ થઈ ગયું છે પાછું. હજી ઉપરની સાઈડ બાકી છે લીંદવાનું, ઉપરની સાઈડ રહીને અહીંયા લીંદવાનું બાકી છે. અત્યારે આપણું ટ્રેક્ટર તો હાલે જ છે. જો હાલે નાનકું કમથું અમને પરીક્ષા આવે તો દેખાડે. તમે અહીંયા જુઓ, આ બધી જો લીલું છમ કરી નાખ્યું. વરસાદ અમે આવ્યો નહીં એટલે સારું કહેવાય થોડીક વાર. એમ કે આ બધું લીંદવાનું હોય ને કે ટ્રેક્ટર તો ન હાલે, આમાં ગૂંટી જાય અંદરની અંદર, હાલવાનું બંધ થઈ જાય, એ વાંધો પડે ટ્રેક્ટરનો. આ જો લીમડા ઉગી ગયા, કેટલું ઉગી ગયું છે. ઓલપા દેખાય મિત્રો, મશીનું દેખાતી કેટલી. અહીંયા આપણે ચકરીનું કામ હાલે, મોટી ચકરી બનાવે છે ને એનું કામ હાલે. જો સામે ચકરીયું દેખાય તમને?
જો સામે ચકરી દેખાય, એવી ચકરી અહીંયા બનાવવાની છે. અહીંયા જો આ થાંભલા ઉપર કરીને ઊંચા કરી નાખ્યા છે. હવે થોડીક વાર પછી અહીંયા પણ ચકરી બનાવવાનું ચાલુ કરી નાખશે. અત્યારે તો આપણે અહીંયા જ રહેવાનું છે. થોડીક વાર પછી આ વિડીયોમાં જ નહીં પણ બીજો વિડીયો આવે તો આવે, પણ એમાં જઈશું ખરા. બાકી એકાદ બે વાર ઓલી બા બધું ખોદ નાખ્યું, જો ખાડા ખાડા કરી નાખ્યા ના, બધું લીલી છમ કરી નાખી. આવડી મોટી થઈ ગઈ મિત્રો, હદ મોટી થઈ ગઈ છે. જો છે ને એક નંબર મગફળી. આ મગફળી જંગલી છે, જંગલી મગફળી અલગ આવે, ઓલી સાદી આવે. આ જંગલી મગફળી છે, અલગ અલગ આવે મિત્રો. જો આપણું ટ્રેક્ટર પડખે આવી ગયું છે. હમણાં તમને બતાવો પડખે આવે એટલે થોડી વાર જજો. હા જો ટ્રેક્ટર પાછળ બગડા આટા મારીએ. આ ખોદે ને એટલે કાંઈક તો અંદરથી નીકળી જાય, એ બગડા ખાઈ જાય, જે જ હોય ગમે એ ખાઈ જાય. અને આ બેલાની ખાણ છે અહીંયા, ઢગા ઢગા તમને દેખાય છે ને, અંદર બેલાની ખાણ છે. અત્યારે આપણે એમાં નથી જવું, પાણી ભરેલું હોય એમાં, વરસાદનો મોસમ છે એટલે. હવે ઢગ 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 અવાજ આવે છે ને ટ્રેક્ટરનો છે સ્પેશિયલ. આ જો આપણું ટ્રેક્ટર આવી ગયું છે, હું તમને બતાવું ઊભા રહી. જો હાથી કેવડી છે, ખાલી નાનકી કમથી હાથી છે, તો કેટલું કામ કરે છે. ટ્રેક્ટર નાનકું કમતું છે, ટ્રેક્ટર છે નાનકું કમતું, મસ્ત મજાનું આખું છે. એટલે હાંકવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો, મિની ટ્રેક્ટર. આ મગફળીમાં મોટું ન હાલે, આ નાનું જ હાલે, કેમ કે મગફળીમાં ચાર ચારનું નાનું નાનું સા હોય એમાં જ પીસી હાલે. આજે બેઠા છે અહીંયા કરે છે. શું કામ કરો છો? કામ ચાલે છે બાકી. અહીંયા પણ તમે જોઈ શકો છો કે મસ્ત વ્યૂ થઈ ગયું છે, રેડી થઈ ગયું, એકદમ મસ્ત વ્યૂ રેડી કરી નાખ્યું છે. અને આપણે આવી ગયું મિની ટ્રેક્ટર આવી ગયું ને કામ આવી ગયું. સ્પેશિયલ આ vlog તો મિની ટ્રેક્ટર હતો હતો, વિચાર્યું આ મગફળી બધી બતાવી દો તમને. જોઈ શકો છો મિત્રો, દેખાય તો સારું મિત્રો. તો આપણો આ બ્લોગ અહીંયા જ સમાપ્ત કરી છે. જો આ ચેનલમાં તમે નવા આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ચેનલમાં પણ આ વિડીયો તમે જોયો ને તમને સારો લાગ્યો ને તો લાઈક પણ કરી નાખજો. Thanks for watching my video. Take care મિત્રો.